નમસ્તે મિત્રો, આ તમે દેખી રહ્યા છો તે ગીરગઢડા તાલુકાના એભલવડ ગામ પાસે આવેલું Sagavadi નદી છે. તે હાલ ખેતરમાં અત્યારે ટપી ગઈ છે બધાના. જાણે દરિયો ગાજે તેવો નજારો જોવા મળે છે. ખેતરમાં વાવેલો પાક તો સાવ નિષ્ફળ જાય તેવું શક્યતા છે. આખા ખેતરમાં નદીનું પાણી ફરી વળ્યું, જાણે દરિયો હાલે તેવો નજારો જોવા મળે છે. નદીનું પાણી ગયું ખેતરમાં, ખેતર હાવ ધોઈને ખાડા પાડી દીધા છે મિત્રો. આ તમે દેખી રહ્યા છો તે ગીર ગઢડા તાલુકાના એભલવડ ગામ પાસે આવેલી Sagavadi નદી છે. જાણે દરિયામાં પાણી જાય તેવું દેખાઈ રહ્યો નજારો છે. તમે જુઓ મિત્રો. અહીં આવો, અહીં આવો. થોરડી એભલવડ Sagavadi નદી બે કાંઠે ધોમ ધોકાર પાણી આવ્યું. થોરડી એભલવડ રસ્તો ધોમ ધોકાર પાણી ચાલુ.
આ છે દિનેશભાઈનું ઘર, અડધું પાણીમાં ડૂબી ગયું છે. એભલવડ ગામ પાસે આવેલી સુકલ નદી, એટલે કે ચાંગાવાડી નદી કહેવામાં આવે છે આ નદીનું નામ.